ગુજરાતમાં દાદાની સરકારને ગઈકાલે નવું મંત્રીમંડળ મળી ગયું છે. મંત્રીઓના ખાતાની વહેંચણી પણ ગઈકાલે કેબિનેટ બેઠકમાં થઈ ગઈ, પણ એ શપથવિધિ દરમિયાન જે તસવીરો અમુક સામે આવી એની ખૂબ ચર્ચા થઈ. એટલે બહુ જ બધા લોકો એવા હતા કે જેમના પત્તા કપાયા એ બધા ખૂબ ઉદાસ હતા, ભાવુક હતા. સાથે અમે એમની સાથે જ્યારે વાત કરી ત્યારે એમની આંખોમાં એ દુઃખ, એ રંજ એ છલકાઈ રહ્યો હતો. એટલું જ નહીં, બીજી તસવીરો પણ ખૂબ વાયરલ થઈ, એટલે જેના નામ ખૂબ ચર્ચામાં હતા, જયેશ રાદડિયાથી લઈને બીજા બધા નેતા, એ પણ એ પહેલી હરોળમાં બેઠા હતા અને એમના ચહેરા પર પણ એક ગમગીનતા અને એક ઉદાસી દેખાઈ રહી હતી. એક ફોટો અને એક વિડીયો એ ખૂબ વાયરલ થયો કે જેમાં Alpesh Thakor, Hardik Patel અને CJ ચાવડા લાઇનમાં બેઠા છે, એકની બાજુમાં એકમાં બેઠા છે. અને પછી પ્રશ્ન એ થાય કે આ ત્રણ નેતા જેમને ખૂબ અભરકા હતા મંત્રી બનવાના, Alpesh Thakor જ્યારથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારથી એમનું એ સપનું કે એ મંત્રી બનશે, એના પછી Hardik Patel હોય કે પછી CJ ચાવડા હોય, ત્રણેયના મનમાં ક્યાંક તો લડ્ડુ ફૂટતા હતા કે આ વખતે એમની લોટરી લાગી જાય, મંત્રી બની જાય. અમે જ્યારે Alpesh Thakor સાથે નામની ચર્ચાઓ થઈ રહી હતી ત્યારે વાત કરી હતી, ત્યારે પણ એમને એવું કહેવું હતું કે કોને ઈચ્છા ન હોય મંત્રી બનવાની, બધાને ઈચ્છા હોય, અને એમને લીલી પેનથી સાઇન કરવાની ખૂબ ઈચ્છા કેટલાય સમયથી છે, પણ એ ઈચ્છા ગઈકાલે પૂર્ણ ન થઈ. Hardik Patel જે એવું કહેવાય કે પાટીદાર આંદોલનમાંથી નેતા બન્યા, નેતા બન્યા પછી કોંગ્રેસમાં, કોંગ્રેસથી પછી ભારતીય જનતા પાર્ટીમાં, અને પછી એમના પણ એ સપના તો હતા કે એમને પણ મંત્રી બનાવવામાં આવે, આ મંત્રીમંડળમાં એમને સ્થાન મળે. CJ ચાવડા પણ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારથી બધા એવું કહી રહ્યા હતા કે મંત્રી બનવાના સપના સાથે આવ્યા છે, અને ત્રણેય લોકો એક લાઇનમાં, ત્રણેય એમએલએ લાઇનમાં બેઠા હતા, એમના સપના હતા મંત્રી બનવાના. ગઈકાલે જ્યારે એમણે પ્રતિક્રિયા આપી, એટલે Alpesh Thakor સાથે અમે જ્યારે વાત કરી ત્યારે એમણે એવું કહ્યું કે ગમે કે ન ગમે, એટલે મેં એમને એવું સ્વાભાવિક રીતના એવું જ પૂછ્યું કે અત્યારનું જે મંત્રીમંડળ છે, જે લોકોના નામ છે, જે લોકો અત્યારે શપથ લેવાના છે, જે ગણતરી, જે સમીકરણથી આ મંત્રીમંડળ બન્યું છે, તમને ગમ્યું છે, તમને સારું લાગ્યું છે? તો એમણે કીધું કે ગમે કે ન ગમે, પણ હવે પાર્ટીમાં છીએ, પદ છે એટલે એની ગરિમા જાળવવી પડે, પાર્ટી જે પદ આપે એ પદ પરથી કામ કરવું પડે, મંત્રી નહીં બનાવ્યા તો ધારાસભ્ય પદ પરથી પાર્ટી જે પણ પદ આપે એ પદથી કામ કરવું પડે. Hardik પટેલે પણ કંઈક એવું જ કહ્યું, જ્યારે એમણે પણ મીડિયાને પ્રતિક્રિયા આપી ત્યારે એમનું પણ એવું જ કહેવું હતું કે મીડિયામાં ચર્ચાઓ થતી હોય, નામ ચાલતા હોય, પણ એવું જરૂરી ના હોય, જ્યારે જાતિગત સમીકરણો સેટ બેસતા હોય તો તમને મંત્રી ન પણ બનાવે. એટલે એ પ્રેક્ટિકલી ખૂબ સારી રીતના એમને વિચારી લીધું કે જાતિગત સમીકરણો સેટ નહોતા બેસતા એટલે મને મંત્રી બનાવવાનો કોઈ સવાલ નહોતો આવતો ને એટલે મને મંત્રી બનાવ્યા નથી, બાકી હું એ દાવેદાર તો હતો મંત્રી બનવાના. એ ત્રણેય લોકો જ્યારે ત્યાં બેઠા હતા ત્યારે ત્રણની એ તસવીરની ખૂબ ચર્ચાઓ થઈ. તો તમે એ વિડીયો પર નજર કરો જે શપથ વખતે ત્રણ લોકો વાતચીત પણ કરી રહ્યા છે, બાજુમાં બેઠા પણ છે, અને સાથે જ એ બંને લોકોની એટલે Alpesh ઠાકોરની પ્રતિક્રિયા પણ સાંભળો જ્યારે એમને સવાલ કરવામાં આવ્યો મંત્રીમંડળ નવું જે બન્યું છે એ વિષય પર, અને સાથે જ Hardik પટેલને જે સવાલ કરવામાં આવ્યો તે પણ જુઓ.
એટલે સુધી તમારું નામ ચાલતું હતું કે અલ્પેશભાઈને લેવાના છે?
આમાં નામ ના ચાલતું હોય, પાર્ટી નક્કી કરતી હોય.
પાર્ટી નક્કી કરે. ખુશ છો અત્યારના નિર્ણય?
કોઈ પણ નિર્ણય રાજનીતિમાં ગમે કે ના ગમે, ખુશ રહેવું, જે જવાબદારી મળે છે એનો આનંદ લેવો, જે નથી મળ્યું એનો દુઃખ ક્યારેય ના કરવું.
ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને રાજ્ય સરકારે એકદમ સામાજિક ગણિતને બેલેન્સ કરીને સૌ લોકોને પસંદ પામ્યા છે, એ બદલ આવનારા દિવસોમાં ગુજરાત તમામ નવા મંત્રીમંડળોના નેતૃત્વમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ. રાજકીય માણસ છીએ એટલે આપણે બધાને ખબર હોય કે જાતિગત સમીકરણો કેટલા મહત્વના હોય છે. જાતિગત સમીકરણો સેટ કરવાના હોય અને સેટ થઈ જાય પછી તમે હું અપેક્ષા રાખીએ તો કોઈ મતલબ ના હોય.